હેલો ફ્રેન્ડ્સ, અસલામુ અલૈકુમ. તો સ્વાગત છે તમારા બધાને આપણા ન્યૂ વિડીયોમાં. ઉમ્મીદ કરું છું તમે બધા મજામાં જ હશો ને તમારા બધાની દુઆથી અલ્હમ્દુલિલ્લાહ અમે પણ બધા મજામાં જ છીએ. મને એમથી શું છે આમાં વિડીયોમાં દેખાવાનું, ડ્રાઈવર છોકરી અહીંયા રાખી દીધું છે. તો અત્યારે તો છોકરીઓ સૂતી છે ને મેં એનું પાણી રાખી દીધું છે. ઘરના કામકાજ થઈ ગયા બધા અને 4:15, 4:30 જેવું થાય. આ 4:30 થયા છે. આ ઘડિયાળ છે ને હમણાં બંધ થઈ ગઈ, તો ઓલી હવે ચાલુ છે. આમાં સેલ બેલ પતી ગયો હશે. તો છોકરીઓ બે અત્યારે સૂતી છે ને મારે એને નવરાવવાની છે, હેર વોશને કરવાના છે એના. સાંજે જાગરણ છે આજે આપણે, તો ત્યાં જવાનું છે. માંડવાની બધું કાલે છે, એ લોકોએ જાગરણ આજ વહેલી રાખી દીધી મારા જેઠે એ. એટલે સાવ સગા જેઠ તો ના થાય, કંઈક આ હનીફ ને એ બધા છે ને કાકા મોટા બાપુના થાય ને એવી રીતે. તો અત્યારે છોકરી ઉઠે ને પછી એના હેર વોશને કરી દઉં ને તો જાગરણ અહીંયા ચોકમાં તો નથી, છેટ આપણે થોડુંક છેટું જ આવવું જોશે. તો આજ તો હનીફ મૂકવા આવે ત્યારે થાય, કેમ કે મારા છે ને 2 દિવસથી આ પગ બહુ જ દુખે છે. તો હવે છોકરી ઉઠે ને પછી એને નવરાવી દઉં, પછી સાંજે ખાલી રેડી કરવાની જ મારે રીએ. સાંજે પછી નાવાનો ટાઈમ ના હોય એને, અને સાંજે રાતે નવરાવી કેમ? તો ચાલો આપણે તો આજ થોડીક વાર જાશું, કેમ કે બેસાતું નથી મારાથી. તો થોડીક વાર જાશું, જો સાનવી આવશે તો પાછા હેલાવશું. સાનવીને છે ને જાગરણમાં બહુ જ મજા આવે ને રમે પાછી ફૂલ. તો આજ તો એ રમશે એવી ને થાકશે એવી. તો કાલ તો રવિવાર છે, સન્ડે છે, એટલે ઉપાધિ નથી. કાલ તો મોડી ઉઠે તોય. તો ફ્રેન્ડ્સ, મારા જેઠાણી આવી ગયા હતા, તો હું બારે ગઈ હતી, તો સાનવી ઉઠીને આવી ગઈ છે. હજી ઉઠીને જ આવી છે. તો ચાલો હવે એને આપણે રેડી ફ્રેશ ના કરી દઈએ સરસ. અત્યારે મજલસ છે, પણ હવે હનીફ જાશે મજલસમાં, હું તો ઘરે જ છું. ચાલો છોકરીઓને હેર વોશ કરી દઈએ આપણે.
અમે રૂમમાં બેઠા છીએ, બે મસ્તી કરે છે. આયત આવી, બધા મસ્તી કરીએ છીએ. આયત, હેલો ગાઈસ કરશો? હેલો ગાઈસ, મેરા નામ આયત. મેરા નામ હે સાક્ષી ભાઈ.
તો ફ્રેન્ડ્સ, મહેમાન ચાલુ જ હતા. મારી નણંદને બે આવી હતી અને છોકરાને રમતા હતા. પાછી મારા નણંદની મેરેજની ડેટ ફિક્સ કરવા આવ્યા છે અને એના સાસુ ને એ બધા, તો એ પણ હતા. તો બ્લોગ શૂટ કાંઈ થયું નથી મારાથી. તો અત્યારે જમવા જાય છે, જે જ્યાં લગ્ન છે ને મારા જેઠના ઘરે, ત્યાં જમવાનું છે અમારે અત્યારે, અને જાગરણ છે પછી. તો પહેલાં આપણે જમી આવીને પછી આપણે આવીને રેડી થાય. તો ફ્રેન્ડ્સ, અત્યારે જમીને ઘરે આવી ગયા છે. જમવાનું છે ને મેં શૂટ ના કર્યું, કેમ કે હું લાઇટ વહી ગઈ હતી. લાઇટ હમણાં ઘરે આવીને ત્યારે જ આવી છે ને છોકરીઓને હવે રેડી કરીશ જાગરણ માટે.
આ કપડાં પહેરવવાના છે અને મારું આ બ્લેક ફ્રોક મેં કાઢ્યો છે, કેમ કે મને એક જ થાય છે, જો એ થશે તો, કેમ કે મેં 2 મહિના પહેલે પહેર્યો હતો. એમ તો ઘણા પડ્યા છે પણ નથી થતા. તો હવે આપણે ઉપર તો આપણે ઓલા ક્રેપ ટોપને એવાય પડ્યા છે, લોંગ એવી ફ્રોક પણ પડ્યા છે, પણ થતા નથી, એ જ પ્રોબ્લેમ છે. જો આ પણ થશે તો કંઈક કરીશ, નકર પછી શું કરીશ કાંઈ ખબર નહીં. મારે તો થોડીક વાર જ જવું છે, કેમ કે આજ છે ને મારી તબિયત બરોબર નથી અને બેસાય એમ પણ નથી મને. તો હવે થોડીક વાર તો જવું જોશે, કેમ કે અંગતમાં છે એના કારણે. તો હવે છોકરીઓને પહેલાં રેડી કરીશ ને પછી હું રેડી થઈશ.
તો ગાઈસ, જાગરણ માટે રેડી થઈ ગયા છીએ. અમે બે ટ્વિનિંગ કર્યું છે, તમને ખબર તો હશે જ. અમે બે રોજ ટ્વિનિંગ કરીએ.
તો ફ્રેન્ડ્સ, છોકરીઓને રેડી કરી દીધી છે ને મને હવે જરાય હિંમત નથી. 10:30 થઈ ગયા છે ને છોકરીઓનો જે આ ઓઢણીઓનું પિનઅપ કરવાનું બાકી છે, તો એ બેન હવે પહેલાં પિનઅપ કરી દઈશ ને પછી હું છે ને રેડી થઈશ. મને હવે જરાય હડપ નથી, પણ હવે શું કરું, જાવું તો જોશે. તો ચાલો, છોકરીઓને પહેલાં પ્રોપર રેડી કરી દીધી છે, અત્યારે ખાલી એક પિનઅપ બાકી છે, બીજું કાંઈ નથી. સાનું ઊભી રહે તો માં પીનું કાઢી કે ના. તો ચાલો હવે આપણે પણ રેડી થઈ જાય ને કે મોડું થઈ જશે પછી. હું પણ ફ્રેન્ડ્સ રેડી થઈ ગઈ છું જેમ તેમ કરીને, અને આપણે આ જે બ્લેક ફ્રોક માન મેં ચડાવ્યો છે, હવે થોડીક વાર આપણે પહેરવું છે, પછી આપણે કાઢી નાખશું ઘરે આવીને. તો ચાલો, છોકરીઓ વહી ગયું છે ને અને મને મૂકવા આવે છે, કેમ કે છે ને મારા પગ બહુ દુખે છે ને મારાથી હલાય એમ નથી. તો હવે હું પણ જાઉં છું. આપણું કંઈક ફાઇનલ લુક આવું છે. અને મારા આગળથી આ બેબી હેર છે ને બધા બધા એવા ખરાબ લાગે ને. તો ચાલો આપણે જઈ આવીએ હવે. તો ફ્રેન્ડ્સ, અત્યારે હું તો ઘરે આવી ગઈ છું ને છોકરીઓ પણ મારા ભેગી આવી ગઈ છે.
હેલો ગાઈસ.
કેમ કે હવે છે ને બેસાતું નહોતું ને હજી જાગરણ તો હજી સ્ટાર્ટ જ થઈ હતી, થોડીક વાર થઈ હતી. તો અમે 11:30 પછી તો ગયા હતા, 11 વાગ્યા પછી 11:30 કે તો દોઢ કલાક તો માંડ બેસાણો, 1.5-2 કલાક. તો ચાલો આવી ગયા છીએ આપણે ઘરે ને હવે સૂઈ જાય. આમ તો રહેવું હતું રીમસાને ને સાનવીને રહેવું હતું, પણ મારાથી જ બેસાતું નહોતું. તો મેં કીધું તું તારે રહેવું હોય ને તો રહે, તો મારા કાકી સાસુ હતા તો મેં કીધું એના ભેગી આવી જાજે તું, સાનવીને એમ કીધું મેં, પણ સાનવી ના રહી. તો હવે કપડાં ચેન્જ કરે છે ને હું પણ કપડાં ચેન્જ કરીશ ને પછી આપણે વહેલા વહેલા સૂઈ જાય હવે. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. તો આપણે ઉઠી તો વહેલા જ ગયા હતા 8 વાગે, અને છોકરીઓ ઉઠી, હું થોડી થોડી વારે ઉઠી, કેમ કે સાનવી 10 વાગે ઉઠી. સાંજે સુવામાં લેટ થઈ ગયું હતું ને એટલે તો. અને અત્યારે માંડવો છે પણ પાણી એક બાજુ આવ્યું છે ને મને છે ને પગ બહુ જ દુખે છે, તો હું આખી રાત સૂતી નથી. હું તો સાંજે વહેલી જ આવી ગઈ હતી, એટલે મતલબ 1 તો વાગી ગયો હતો, પણ હજી તેલબાઈને એવું થયું ને હું આવી ગઈ. પછી છે ને કપડાં વપડાં ચેન્જ કર્યા ને પછી સૂતી તો મારા પગ બે બહુ જ દુખતા હતા. એ તો સારું અત્યારે મારી હાલત આવી છે એના કારણે ના. તો અત્યારે તો મારી નણંદના મેરેજ, મારી ડિલિવરી પછીની ડેટ ફિક્સ થઈ છે, તો એટલું સારું છે. નકર પછી હું બેસીને કેમ શકત, થોડીક વાર રાતે કલાક એક બેઠીને તોય મને કંઈક થતું હતું, એટલે પછી હું ગાયો ઘા ફટાફટ આવી જ ગઈ. અને અત્યારે 10:30 થઈ ગયા છે, માંડવાના હજી કંઈ ઠેકાણા નથી, પણ મેં કીધું મારે આજ અત્યારે નથી જવું, જમવા જઈશ હું ખાલી, ઠીક નથી એના કારણે, નકર તો જવું જ હોય. તો ચાલો હવે આપણે પાણી બાણી ભરી લઈએ અને છોકરીઓ બે હજી ઉઠ્યું છે તો એને થોડીક વાર પછી રેડી કરીશ. એને પણ માંડવામાં તો હવે શું હોય, થોડું ઘણું હોય તો છોકરીઓનું એમાં શું કામ. તો મેં કીધું ચાલો તમે આપણે બધા ખરચ ખાવા જ જાશું, જમવા જ ખાલી જાશું. મેં કીધું માંડવામાં અત્યારે કેન્સલ કરી, કેમ કે પાણી આજ 2-3 દિવસે આવ્યું છે ને મારે પાણી બધુંય ખાલી છે, કપડાં મેરેજના ને બધા એટલા બધા થઈ ગયા છે ભેગા, તો એ હવે ધોઈશ ને બધું કરીશ ત્યારે મેળ આવશે. ફ્રેન્ડ્સ, છોકરીઓ અત્યારે રેડી થઈને બહાર વહી ગઈ છે ને મેં મારું આઉટફિટ કંઈક આવું છે ત્યારે. આ છે ને થોડુંક એક ઢીલું થાય છે તો મને કમ્ફર્ટેબલ લાગ્યું તો એ જ પહેરી લીધું મેં. અને સાંજે તો ફ્રોક પહેર્યો હતો ને એ તો બહુ જ મને છે ને ફિટ થવા માંડ્યો છે. આ છે ને અહીંયાથી સાઈડમાંથી અને આ છે ને એમાંથી ઢીલું કરવાનું હોય છે, તો એમાંથી મેં કરી લીધું, તો અત્યારે થઈ ગયું થોડું. તો હજી રેડી થવાનું બાકી છે ને જરાય હડપ નથી. તો ચાલો હવે રેડી થઈ જાય ને જમવા જવાનો ટાઈમ થઈ જાય તો આપણે જમી આવી. ફ્રેન્ડ્સ, અત્યારે હું રેડી થઈ ગઈ છું ને ફાઇનલ લુક આવું છે કંઈક.
તો હમણાં થોડીક વારમાં જમવા જવું છે બસ. અને બ્રેસલેટ બંગડી પહેરી લીધી છે આપણે. તો ચાલો, છોકરીઓ તો બારે છે, મારે એક બે રીલ શૂટ કરવી છે તો કરી લઉં. આવી ગયું છે ને રમવા ગયું તેમ એટલે બારે, ને મેં બે રીલ શૂટ કરી ને સાનવીએ પણ એક, સાનવી અને રીમસાએ પણ કરી છે આજ તો રીલ્સ ઘણા ટાઈમ પછી. તો ચાલો હવે હમણાં થોડીક વારમાં જમવાનું એલાન થાય ને તો જઈ આવીએ આપણે. તો ફ્રેન્ડ્સ, અત્યારે જમીને આવી ગયા છીએ ને હું અનિક બે બેઠા છીએ. છોકરીઓ બે કપડાં ચેન્જ કરીને બહાર ગઈ. મને છે ને વાર લાગી ગઈ કપડાં ચેન્જ કરવામાં, કેમ કે છે ને સાનવીનો હું વિડીયા શૂટ કરતી હતી એના કારણે. તો બસ હવે આ બધું મેકઅપ ને બધું રાખશું. અહીંયા કટલેરી પડ્યું છે, અહીંયા મેકઅપનું બધું પડ્યું છે અને મોઢા બોઢા ધોશું. તો ચાલો, છોકરીઓ અત્યારે રમવા વહી ગઈ છે મારા નણંદના છોકરાઓ ભેગી. મેં કીધું ચાલો તમે રમવું હોય તો રમો ને સૂઈ જવું હોય તો સૂઈ જાઓ. તો આજ તો 10 વાગ્યા પછી ઉઠી છે, સૂશે નહીં ને કાંઈ નહીં. હું તો થોડોક આરામ કરીશ, પહેલાં તો કપડાં ચેન્જ કરીશ. તો ચાલો આપણે કપડાં ચેન્જ કરી અને બપોર પછી આપણે મળીએ.
તો ગાઈસ, અત્યારે થાય છે મારો હેર ઓઇલ ને મમ્મી મને મસાજ કરી દે છે ને ફ્રેશ પણ થઈ ગઈ છું ને મોઢું ધોઈ લીધો છે મેં.
રીમસાજી બાકી છે. સાનવીને મજા આવે છે. ફ્રેન્ડ્સ, છોકરીઓનું હેર ઓઇલ બેનું થઈ ગયું છે ને હવે અત્યારે રસોઈનો ટાઈમ થાય છે, 6:45 જેવું થાય છે. તો આજ તો સાદું સિમ્પલ રસોઈમાં કરવું છે, જો મેળવશે તો રીંગણા બટેટાનો જ વિચાર છે. અને અત્યારે બસ છોકરીઓને હેર ઓઇલ કરી દીધું છે, કાલે એને સ્કૂલે મોકલવાની છે. કાલ છે સોમવાર અને આપણે કાલ સાનવીને રીમસા સ્કૂલે જશે ને પછી આ બધું કટલેરી ને મેકઅપ ને એ રહેશે. તો ચાલો હવે આપણે રસોઈની તૈયારી કરવા માંડી ને આજનો વ્લોગ આપણે અહીંયા એન્ડ કરી નાખશું. તો મળીએ કાલે ઇન્શાલ્લાહ બીજા નવા વ્લોગની સાથે. ત્યાં લગન બધાને અલ્લાહ હાફિઝ.